અત્રે ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી નંબર 3200 701 ભાઈલાલ ગોપાલભાઈ વસાવા, કેદી નંબર 2માં 3200 702 અભયસિંહ ગોપાલભાઈ વસાવા, કેદી નંબર 3 32703 પ્રફુલચંદ રતિલાલ વસાવા નાઓ 20 વર્ષ કરતાં વધુ સમયે સજા ભોગવેલ હોય, તેઓની વર્તણૂક સારી હોય, સરકારશ્રીના નક્કી કરેલા ધારાધોરણ મુજબ પાત્રતા ધરાવતા હોય, સીઆરપીસી કલમ 433 મુજબ મજબૂર કેદીના વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષકશ્રી દ્વારા ઝડપી કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા આ સજા ભોગવી રહેલા કેદીઓની વહેલી જેલ મુક્તિ માટે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રી બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડ દ્વારા આજે તારીખ 4/1/2024ના રોજ જેલ મુક્તિ કરી સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય કરેલ અને જેલ મુક્ત થતા પરિવારજનોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો અને છૂટ્યા બાદ પરિવારજનો સાથે મુલાકાત થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. છેલ્લા 20 વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા. તેઓની વહેલી જેલ મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી, તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી, સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી, તેઓની વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરેલ છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.